આજે રવિ કૃષિ મહોત્સવ 2024 દ્વારા અંતર્ગત આજે રાધનપુર મુકામે કૃષિ મહોત્સવનું આયોજન કરેલું. એમાં રાધનપુર તાલુકાના ખેડૂતો દ્વારા અને જે ખેતીવાડી અધિકારીઓ દ્વારા જે મોદી સાહેબે 2005થી કૃષિ મહોત્સવ શરૂ કર્યો, આજે 2017માં એ ખૂબ જ સફળતાપૂર્વક જે ખેડૂતોને સરકાર દ્વારા જે એને સહાય ચૂકવે છે એની સહાય પણ આપી અને ભવિષ્યમાં પણ માર્ગદર્શન એવું આપ્યું કે કૃષિ મહોત્સવમાં વધારે ને વધારે ખેડૂતો એ સહાય લે અને એ કૃષિ મહોત્સવને સારી રીતે આગળ વધારે અને લોકોને એ લાભથી એનો લાભ મળી રહે એટલા માટે આયોજન સુંદર કર્યું છે અને ખૂબ જ સફળતાપૂર્વક આ આયોજન થયું છે. એ બદલ અધિકારીઓનો ખૂબ આભાર.